હા, પણ કદાચ તમે વિચાર કરો, મારો જો થોડીક ફરમાઈશ આવી ગઈ છે કે અવાજ લઈ લેજો, લઈ લઉં. પણ પહેલો અવાજ નરેન્દ્ર મોદી સાહેબ, બરાબર? એક પ્રેમથી બધા ભારત માતા કી જય બોલવાનું. કદાચ તમે વિચાર કરો નરેન્દ્ર મોદી સાહેબ ધનશેર ગામમાં આવ્યા હોય તો
ભારત માતા કી, ભારત માતા કી, અંબે માત કી. भाइयों बहनों, भाइयों बहनों, आज मैं धनशेर गांव में आया। भाइयों बहनों, भाइयों बहनों, मैं गणेश जी के मंदिर के अंदर गया। भाइयों बहनों, मैं जब पैर छू रहा था, मैंने सोचा साला चूहा कहां से आ गया। तभी पता चला भाइयों बहनों, ये मूर्ति है चूहा की। भाइयों बहनों, आज धनशेर गांव में आया, मजा आ गया। भाइयों बहनों, इतना खाना खाया, पूरी शाक दाल भात, इतना खाना खाया, भात हमने इतना खाया। भाइयों बहनों, अभी कल पता चलेगा खुशबू गुजरात की।
આવી જાહેરાત હોય. હા, તો હવે જાહેરાત થોડીક સુધરી, પણ તમારી ફરમાઈશ છે ને અત્યારે ઇન્સ્ટાગ્રામ એક જ વસ્તુ હાલે, હંસાબેન ભરતભાઈ પરમાર માવડી ફાયર બ્રિગેડ સાવીણા વાલા. અને એ તો કઈ છે જ નહીં.
वो हमारे फैमिली में हमारा लड़का पीता है, वो शराब नहीं, वो दारू पीता है। नंदा बहन, वो अड्डा बंद करोगे तो कहाँ जाएगा पीने को।
પણ ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ છે કેવું જબરજસ્ત હાલે. હે અહીં ભાઈ, તમે શું છે અહીંયા બે જણ ઘડીક એ બે જાઓ બે જાઓ બે જાઓ. એ તમે નહીં ભગત, તમે ઊભા રહ્યો. તમે નહીં ઊભા રહ્યો, તમને બજેટ કોણ દે? ઓલા બધા બે જાઓ ભાઈ, બે જાઓ, ગોઠવાઈ જાઓ થોડાક થોડાક, આમ જાઓ, મજા આવશે. હા, નહીં નહીં, એ ટેબલ ઉપર બે આમ બે જાઓ. બાકી હમણાં ઊભા થવાનું કેવું તો એ નકર દીવ બાજુ વ્યસન મુક્તિનો કાર્યક્રમ હતો દીવ બાજુ, અને સામે બધાય દારૂડિયાને ભેગા કર્યા. અને દા વ્યસન મુક્તિવાળા સાહેબ એક પાણીની ડોલ લીધી અને એક દારૂની લીધી, અને સામે ગધેડાને ઊભો રાખ્યો. તે ગધેડો પાણીની ડોલ આખી પી ગયું, દારૂ હું જોયું જ નહીં. તો વ્યસન મુક્તિવાળા સાહેબ ઊભો છે, વાહ બોલો દારૂડિયાઓ, આમાંથી તમને શું શીખવા મળ્યું? હું ચા ચાર પેક મારેલું ઊભો છો. એ કે સાહેબ દારૂ ન પીવે ગધેડા હોય. એ કે આને કેમ સમજાવવા? સાહેબ કે સેલી ટ્રાય લઈ લો, નકર પછી આપણે નીકળવી. કે પાછી પાણીની ડોલ લીધી ને દારૂ લીધી, નાનું જીવડું લીધું, જીવડું પાણીની ડોલમાં નાખ્યું, તરતું તરતું બહાર ગયું, ઉડી ગયું, બચી ગયું. જીવડું દારૂની ડોલમાં નાખ્યું, જીવડું ફેલ થઈ ગયું. પાછા વ્યસન મુક્તિવાળા ઊભા છે, વાહ બોલો દારૂડિયાઓ, આમાંથી તમને શું શીખવા મળ્યું? ચાય સુધી પી ગયેલું ઊભો છો.
એ કે સાહેબ દારૂ પીવાથી પેટના બધા જીવડા મરી જાય. ઓલા ચાર ચાર પેક મારીને વી ગયા કે અહીંયા કોઈ સંજોગોમાં આપણો મેળ પડે છે એમ નહીં. અને તમને શું લાગે એમાં કલાકારની જિંદગી સુખી? હા સાહેબ, પૈસા ટકે સુખી, પૈસા ટકે બહુ સુખી. તમે આપો તો પૈસા ટકે સુખી. બાકી લગભગ તમે બધા ઘરે જાઓ ને તમારા ફેમિલી વાતાવરણ હોય. ઘરે જાઓ એટલે પતિ પત્ની બે હો, એકબીજાને પૂછો આવતી દિવાળી આપણે ક્યાં ફરવા જવું, બા દાદાનો કોઈનો ફોન આવ્યો હતો કે નહીં, દેહમાંથી કાંઈ ખબર અંતર છે, કોઈનો ફોન બનાવ્યો નથી ને કંઈ. આવા તમે ખબર અંતર પતિ પત્ની બધા હારે બે એકો છોકરાને રમાડી શકો. અમારા કલાકારને લગભગ આ જિંદગી નથી. નકરા રાતે હાઈવે ઉપર ખટારા જોવાનું હોય. કોન ઓકે પ્લીઝ મેરા ભારત મહાન, સમજ્યા? એટલે એક જ અને અને બધી આવા સાહેબ પ્રોગ્રામ નથી હોતા. તમારો પ્રોગ્રામ બહુ સારો છે, અમને મજા આવી. હે નકર એક જગ્યાએ અમારો પ્રોગ્રામ હતો બરાબર ભરૂચ પાસે, અને પ્રોગ્રામ પૈતો મેં પાર્ટીને કીધું, મેં ભાઈ આરામની વ્યવસ્થા ક્યાં છે? મને કે મિલનભાઈ મુંજાવમાં આપણે ભરૂચ હાઈવે ટચ ફાર્મ છે, જઈને આરામ કરો, હોઈ જાવ જાઓ. તો અમે દર્શનભાઈ અમે બધા હતા બેનજોવાળા બધા, અમે બરમુડો પહેરીને હોઈ ગયા. તે સવારમાં નીંદર વહેલી ઉડી ગઈ, સમજ્યા? ઊંઘ પૂરી થઈ ગઈ. તમે બાલ્કની ઊભા હતા, તે વીસ પચીસ જણા નીકળ્યા. શાંતિ રાખો નકર મારો ગોબો ઉપડી જાય. તમે ફાર્મના માલિકને ફોન કર્યો, મેં ભાઈ આ વીસ પચીસ જણા હાયલા જાય કોણ છે? મને કે મિલનભાઈ એ ભરૂચના ટોપ બધા કેમિકલવાળા છે, ઇન્ડસ્ટ્રીયલ છે, બિલ્ડરો છે, અમુક અમુક બાંધકામનું કરે અને બધી રૂપિયાવાળી પાર્ટી છે, રોજ સવારે વોકિંગ ઉપર જાય. મેં હાલો ને દર્શનભાઈ આપણે બરમુડો પહેર્યો, આપણે વોકિંગ ઉપર જાય, તમે નીકળ્યા. કેમ છો? કાલનું ધનસેરનું પેમેન્ટ આવી ગયું, આવો કમ્પ્લીટ હો ભલા માણસ. પાર્ટી સધર હો, મજા આવી ગઈ. આપણે જમ્યા નહોતા પણ છેલ્લે એમ કહેતા હતા પંજાબી ખવડાવશું. મજા આવી, ખરેખર આનંદ આવ્યો. પૈસા બહુ ઉડ્યા, પણ કોઈક ફાટલી નોટ ઉડાડી ગયો તો અમુક અમુક તો ઘણી શેક કરી ભલા માણસ. એક નોટ તો એવી ઉડાડી આપણે જો ગાંધી બાપુના મગજનું ઓપરેશન કરાવ્યું હોય છે, હા એવી નોટો ભલા માણસ ઉડાડી, પણ મજા આવી ગઈ પ્રોગ્રામમાં, ખરેખર આનંદ આવ્યો. તે વાતુમાં ને વાતુમાં અમે પચીસ કિલોમીટર આવેલા. મેં તો એલા ઊભા રહ્યો, મેં તો વોકિંગ હોય પણ આ કદાચ બે કિલોમીટરનું ત્રણ કિલોમીટરનું વોકિંગ હોય સવારમાં મોર્નિંગમાં, આ પચીસ કિલોમીટરનું વોકિંગ થોડું હોય. મેં ભાઈ તમે વોકિંગ ઉપર જાઓ છો? મને કે અમે તો અંબાજી હાલીને જ આવી છે. મને કે હાલો હાલો મેં તમે જાઓ. અને સાહેબ આમ જો એટલા ઠાક્યા હતા અમે કે અહીં પાનનો ગલોય ખુલ્લો ને નકરે પાણીની બોટલ પીવી. અમે ગાંઠિયાની લારી વાળો, તમે જય દર્શનભાઈ હાલો આપણે ગાંઠિયા ખાવી. તમે તો આમ જો સો આઠ જણા છે, એક કામ કર પાંચસો ગ્રામ વણેલ ગાંઠિયા દે અને પાંચસો ગ્રામ સોલ્ટેડ ચીપ સાહેબ. આ નંબર ઉપર ખાવા બેઠા ચા અમે ભિખારી આવ્યો, બધાને સો ગ્રામ તે ભલ ખાતો બિચારો. ભિખારી ખાવા બેહી ગયો, અમે બેહી ગયા, ખાઈને ઓટકાર ખાઈને ઊભો થયો, ભિખારી ઊભો થયો, ઓયા બિલ દેવાઈ જાય તઈ ખબર પડી કે લે આપણે બરમુડા પહેર્યા, પાકીટ તો ઘરે રહી ગયું. તે ભિખારી આમ જોયું નથી, મેં તો હવે આબરૂ જાય અહીંયા. અને ભિખારી આમ તો તાજો બદલી થઈને આવેલો, ડુમસ બાજુનો હતો. મને કે મુંજાય હું ગયા, તમે કે દી અહીંયા આવો, તે અમારું બિલ ભિખારીએ સૂચ્યું. બોલો, પાકીટમાંથી બધી કંકુવાળી નોટો કાઢી, દહ દહ ને વીસ ની સીલર ને બધું. મેં ભિખારીને કીધું, મેં ભાઈ અમે એવા માણા નથી કે તારા પૈસા ખાવું, તારા પૈસા ખાવાનો મારો સેજે ઈરાદો નતો ભાઈ, અમે પાકીટ ફામે ભૂલી ગયા છે અને ફાર્મ અહીંથી પચીસ કિલોમીટર આગું છે, એક કામ કર રિક્ષા કર લે. મને કે મિલનભાઈ ગાંઠિયા ઠીક હતા, હવે રિક્ષા રેવાય ગયો. મેં ભાઈ અમે કલાકાર છે. મને કે ભિખારીને પૈસા ગાંઠિયા ખાઈ કલાકાર જ હોય કેમ. હા, એટલે અમે બટકાવી છે, જરૂર નથી તમે બટકાવો, અમે ઘણી બધી જગ્યાએ અમે બટકાવી. નકર એક બેન સાડીની દુકાને ગયા ને સાડીની દુકાન વાળાને ગગલા મળે, તને બુદ્ધિ જેવું છે કે નહીં? કે પણ બેન હું થયું? તને બુદ્ધિ જેવું છે કે તારામાં આટો છે આટો? પણ બેન હું થયું તો માણસો સાડીની દુકાનમાં દીપિકા પદુકોણના ફોટા રાખે, ઐશ્વર્યા રાયના રાખે, માધુરી દીક્ષિતના રાખે, આવી કાળી બોબડી બાઈના રખાય? દુકાન વાળો કે બેન આ બાજુ વી આવી અરીસો છે. હા, ઘણા નહીં સમજાય, સમજ્યા? એટલે તમને તમારા રૂપે નથી કરતા ખબર. અને ખરેખર આ બ્યુટી પાર્લર ક્યાંથી આવ્યા નથી ખબર. બ્યુટી પાર્લરનું ગુજરાતી ખબર? મહિલા ગેરેજ. ફંટી ગાડીને મર્સિડીઝ કરીને બારી કઢાવવા ગયો. પણ આમ જો એક જ સૂત્ર, ગમે એટલો કરે મેકઅપનો ઠઠારો પણ ખટારો ઈ હા ચલા. પણ આ બધું ક્યાં શોખવેટ કરવાની હતી હે? પણ વાહ, મજા આવી ગઈ, આનંદ આવ્યો. પણ આપણે ગયા વર્ષે પ્રોગ્રામ કર્યો હતો કા હે, એ કરતા સારો માહોલ છે આજ. પણ આપણે ગાંધીનગર સસ્તું છે એમાં કાંઈ ફાયદો નથી, કેમ કે આપણે દમણ નજીક છે, સમજ્યા સાહેબ? દમણ નજીક છે. અને શું કહો? ઓ હા, એ તો તમને મળતું હોય, તમને ખ્યાલ હોય ને ભાઈ, એ કે ડભારી નજીક પડતું છે અમારે. હા ડભારી, હા ટેક્સ નહીં લાગતો હશે ટાંગડી. હે વાહ ભાઈ વાહ, સરસ લ્યો. બધા એટલે બધા વાહે કા ઊભા, પછી ખબર પડી સહણામાં ટેસ્ટ મેં બેસ્ટ મમ્મી ઓર એવરેસ્ટ. ના ના, પણ તમે મજા કરો, મને આનંદ આવે છે. આજ હું એને જ કરવાની છે, બરાબર? વળી પાછા અપેક્ષા બંને સાંભળશું, વળી આનંદ કરશું. પણ એકવાર સમગ્ર અમારી સાજિંદા ટીમને જોરદાર તાલીઓથી વધાવો, અમારા સાઉન્ડ મહારાજને એકવાર જોરદાર તાલીઓથી વધાવો. અને એક ભાઈ બે હાથ ઊંચા કરીને જેણે આયોજન કર્યું ને એ સમસ્ત કમિટીને પહેલાં એકવાર જોરદાર તાલીઓથી વધાવો ભાઈ. આ બધાનો અથાગ ફાળો રહ્યો છે, અથાગ ફાળો. નકર આવું કામ કરો ને સાહેબ, એટલે બે જણા નડવાવાળા હોય, બે જણા ગામમાં ગાંડા હોય.
અને બે જણા એવા છે ને ગામમાં બધી ખબર છે, જોજો. આગલી ટિકિટ કોને આપવાના છે ને એ ખબર હોય. એને બસની ટિકિટ ન મળતી હોય, એને ખબર હોય કે આગલા ઇલેક્શનમાં કોને ટિકિટ આપશે, સમજ્યા?